નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં ગુરુના સાનિધ્ય વાળી રાશિમાં બિરાજમાન થશે શનિ, કરાવશે આ રાશિઓને જલસા. મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિદેવ કુંભ રાશિમાંથી નીકળી ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે. શનિના મીન રાશિમાં પ્રવેશ કરવાથી અમુક રાશિઓને સાડાસાતી અને ઢૈયામાંથી મુક્તિ મળી જશે. લગભગ અઢી વર્ષ બાદ કર્મફળદાતા કુંભ રાશિમાંથી નીકળી વર્ષ બે હજાર પચીસમાં મીન રાશિમાં પ્રવેશ કરશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ પોતાની ત્રિકોણ રાશિની યાત્રાને વિરામ આપતા ગુરુના અધિમિત વાળી રાશિ મીનમાં પ્રવેશ કરશે. શનિના મીન રાશિમાં જતા જ અમુક રાશિના જાતકોની સાડાસાતી અને ઢૈયાથી મુક્તિ મળી જશે. ત્યાં જ અમુક રાશિઓ પર શરૂ થશે. વર્ષ બે હજાર પચીસમાં શનિના ગોચરથી અમુક રાશિઓ પર વિશેષ કૃપા રહેશે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિઓ કઈ કઈ છે તે જાણીએ. તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિઓ કઈ કઈ છે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે મીન રાશિમાં શનિનું ગોચર વૃષભ રાશિના લોકો માટે વરદાનથી ઓછું નહીં હોય. લાભની તકોમાં વધારો થશે. નોકરી કરતા લોકો તેમની નોકરી કરતી વખતે આવકના કેટલાક અલગ સ્ત્રોત વિકસાવી શકે છે. તમે કાર્યસ્થળે તમારા અનુભવનો લાભ લઈને કેટલાક સારા સોદા પણ મેળવી શકો છો. આ રીતે આવનારા વર્ષમાં જે સમસ્યાઓ તમને સતત પરેશાન કરતી હતી તે હવે સમાપ્ત થશે. સંતાન પ્રાપ્તિનું સુખ પણ તમને મળશે. તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થશે અને વેપારમાં સફળતા અને ધન પ્રાપ્તિની સારી તકો રહેશે. આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે સાથે ઘણો આર્થિક લાભ પણ મળી શકે છે. કરિયરના ક્ષેત્રમાં તમને ઘણો ફાયદો મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવાની સાથે આશીર્વાદ પણ વધી શકે છે.
તમને વરિષ્ઠ અધિકારીઓ તેમજ સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ રહી શકશો. તમે ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધો સ્થાપિત કરશો. ઘણા સમયથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી હિંમત અને પરાક્રમ વધશે. તમે તમારા ગુપ્ત શત્રુઓ પર પણ વિજય મેળવશો. આ સમયે તમને તમારા કરિયરમાં પણ લાભ મળશે. તમારી વાતોનો લોકો પર સારો પ્રભાવ પડશે. તમે તમારી ક્ષમતા અને કળાથી દરેકને તમારી તરફ આકર્ષિત કરશો. આ સમયગાળા દરમિયાન તમને કોર્ટના મામલામાં પણ સફળતા મળી શકે છે. નંબર બે, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિની રાશિ પરિવર્તન સાથે છેલ્લા ઘણા સમયથી ચાલી આવતી સાડાસાતી હવે સમાપ્ત થશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિના ગોચર પછી તેઓ તમારી કુંડળીના ત્રીજા ભાવમાં રહેશે અને તેનું સંપૂર્ણ ધ્યાન પાંચમા, નવમા અને બારમા ઘર પર રહેશે. આ રીતે તમારે ઘણી યાત્રાઓ કરવી પડી શકે છે. વિદેશ પ્રવાસની પણ સારી તકો છે. શનિના ગોચર પછી લાંબા સમયથી ચાલતું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. નાણાકીય લાભની સારી તકો મળશે. સારા સમાચાર મળી શકે છે. જેઓ નોકરી શોધી રહ્યા છે અથવા પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગે છે, તેઓ સફળતા મેળવી શકે છે. કરિયરમાં પ્રગતિની નવી તકો મળશે. તમારે સારી તકો દૂર ન થવા દેવી જોઈએ. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. વિવાહ લાયક લોકો માટે લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. આવી સ્થિતિમાં લાંબા સમયથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. તેનાથી તમારા જીવનમાં થોડી ખુશીઓ આવી શકે છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરી શકશો. તમે મિત્રો અથવા પરિવાર સાથે ઘણી નાની યાત્રાઓ પર જઈ શકો છો. ધાર્મિક યાત્રા પણ કરી શકો છો. તમે તમારા માતા પિતાના સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત રહી શકો છો. આવી સ્થિતિમાં તમારે થોડી દોડધામ કરવી પડી શકે છે. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી કારકિર્દી અને વ્યવસાયની દૃષ્ટિએ આ સમયગાળા દરમિયાન તમને તમારા કાર્ય અને વ્યવસાયમાં નોંધપાત્ર પ્રગતિ મળી શકે છે. નંબર ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિના ગોચર સાથે કુંભ રાશિના જાતકો માટે સાડાસાતીનો અંતિમ ચરણ શરૂ થશે.
શનિદેવ વર્ષ બે હજાર પચીસમાં બીજા ભાવમાં રહેશે અને ચોથા, આઠમા અને અગિયારમા ઘર પર નજર રાખશે. આવી સ્થિતિમાં તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે. તમે તમારી આર્થિક સ્થિતિમાં સતત સુધારો જોશો. આવકમાં વધારો થશે. અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થશે. તમે પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર કરશો અને ઘર ખરીદવાનો આનંદ મળશે. તમારી મહેનત ફળ આપશે અને તમને સફળતા મળશે. નાણાકીય લાભ થવાની સંભાવના છે. નવી જમીન કે મકાન ખરીદવાની શક્યતાઓ છે. વેપારમાં વૃદ્ધિની સંભાવના છે. તમે નવા લોકો સાથે મુલાકાત કરી શકો છો, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આધ્યાત્મિક વિકાસ માટે આ વર્ષ ઘણું સારું રહેશે. આયોજનબદ્ધ રીતે કામ કરવાથી સફળતા મળશે. આવકના સ્ત્રોત વધવાથી મન પ્રસન્ન રહેશે. વિવાહિત લોકોને ભૌતિક સુખ મળશે. આ સિવાય સ્વાસ્થ્યમાં પણ સુધારો થવાની સંભાવના છે. વ્યવસાય સંબંધિત યાત્રાઓ સફળ થશે. જે લોકો સિંગલ છે તેમને પણ પાર્ટનર મળી શકે છે. તે જ સમયે જો કોઈ કાર્યમાં કોઈ અવરોધો હશે તો તે દૂર થશે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારું બાકી કામ પૂર્ણ થઈ શકે છે. કુંભ રાશિના લોકો જે રોકાણ કરવા ઈચ્છે છે તેઓ રોકાણ કરેલા પૈસાથી બમણો ફાયદો મેળવી શકે છે. સાથે જ આ સમય દરમિયાન તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો, જે શુભ રહેશે. આ સમયે તમે ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. આ રાશિના લોકો તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તમને સ્થાયી સંપત્તિનો લાભ પણ મળી શકે છે. તમારા વિરોધીઓ પર પણ વિજય મેળવવામાં તમે સફળ થશો. તમને સન્માન મળવા લાગશે. નોકરી કરતા લોકોને નવા લોકોને મળવાની તક મળશે, જેમની પાસેથી તેઓ ઘણું શીખશે. રોકાણથી પણ સારો ફાયદો થવાની સંભાવના છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને શનિદેવના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.